હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને જો અત્યારે અમે આવી ગયા છીએ ડુંગરમાં બોર ખાવા માટે. બહુ કઈ બહુ બોર છે નહીં, અહીંયા ઝીણી ઝીણી બોડિયું છે. તો અમે આવી ગયા છીએ બોર લેવા માટે. એ અહીંયા લો, છોકરા બધા હાર્યા છે. જો
બાપુ પકડી ગયો મિત્રો.
હાલો, હું બોર ખેરું ને તમે વીણવા મળજો. અહીંયા આવી આવો, અહીંયા અહીંયા અહીંયા, ન્યા નહીં, અહીંયા પેલા આવી આવો.
અહીંયા અહીંયા. હલો તો હવે અમે
હાલો હાલો
તકલા ઉપર બોર પડે છે, એ તો હાલ છે. આ બોરડી હારી મસ્ત નહીં. Good good very good.
હાલો, એક મણ થઈ જવા જોઈએ હો.
હા very good
જો આ ચારે બાજુ અહીં ખેરેલા છે ને, વહી આવો. હવે હું આ બોરીઓ જાઉં ના કેવાક છે એમ જોઈ જાઉં.
very very good.
અહીંયા ક્યાં છે કેવલ? તો કે અહીંયા હાલો, અહીંયા કાસા છે અહીંયા.
તો અહીંયા કાઢો.
ના વીણો,
इधर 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 मस्ती के है पर તમે લોકો
તૂટી પડો. હાલો,
અરે આપણે કોઈને આંબા નો દેવે.
કાંટા ન વાગી જાય હો.
લાવ તો હોટી. ઓય
અહીંયા હોટે
લાવ આવ
તો જો છોકરા મળ્યા છે બોર વીણવાને, મેં એને ખેરી દીધા છે.
આ તો ઓય એ મને લાગ મોઈ દે,
હવે હું આમ જોતો આવું હો
મને લાગ મોઈ દે છે ઉપર કે મસ્ત નાખે.
કેવલ, આમ જોતો આવું ઓલપા ગાળામાં.
આમ જો જીવો એ ઘડી ખમો કાંટાની અંદર વહી જાય છે.
એ તમે છે ને પાછા વીણજો હો, નહીં પડ્યા ન રહેવા દેતા, નકર હું એકાદાનો વારો પાડી દે.
કોતી લેતો
તો જો અહીંયા બધા બોર વીણે છે. એ શું કઈ મોચ્યા કેમ
ખોટી ગોતું કેમ હાથમાં કાંટા ન વાગી નીચે પડે એટલે લેવા મળવાના. અલા તમે મારો બોલ લેમાં,
બાથમાં? એ
ઓય મારો બોલ લે. મારા બોલ
ઓ ભાઈ, હું હમણાં છે ને હારી બોર્ડ ગદો આમ જાવ ઓલપા. તો જો એવડે બધા એક બોર્ડીમાં બાંધે છે બધા. હું એની પર આવ્યો છું.
મને નહીં બગાડતો. કાર્તિક આપણને હારી હોટે મળી.
અહીંયા છે બોર.
કાર્તિક હાલ કોમી
મોજ ખાટા છે બહુ.